શું તમે પણ તોરણ, ઝુમ્મર અને હેન્ડીક્રાફ્ટ આઇટમનો ધંધો કરવા માંગો છો? તો આ જગ્યાએ તમને આ ટાઈપના લટકણ માત્ર ઓગણીસ રૂપિયા પીસથી શરૂ થઈ જશે. આ ટાઈપના ફેન્સી તોરણ માત્ર બાવીસ રૂપિયા પીસથી શરૂ થઈ જશે. ગણપતિ માટેના સ્પેશિયલ હોમ ડેકોરેશનની આ ટાઈપની વેરાયટી માત્ર પિસ્તાલીસ રૂપિયાથી શરૂ થઈ જશે. ત્રણ ફૂટમાં ફેન્સી મોતી લડીની વેરાયટી માત્ર એકસો પચાસ રૂપિયામાં દસ પીસથી શરૂ થઈ જશે. ફ્લાવર લડીમાં પાંચ ફૂટની આ ટાઈપની લડીઓ ફેન્સીમાં તમને માત્ર ને માત્ર બાર રૂપિયા પીસથી શરૂ થઈ જશે. જો તમે પણ આ બધી જ વેરાયટી હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય તો તમારે આવવું પડશે અમદાવાદના મિતુલ હેન્ડીક્રાફ્ટ્સમાં. સૌથી પહેલા અમને એડ્રેસ સમજાવી દઈએ કઈ રીતે આવું, પછી આપણે વિડીયોમાં તમને બધું જ કલેક્શન બતાવીએ છીએ. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બિઝનેસના વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અહીંયા આવવા માટે તમારે બે રસ્તા છે. એક તો કાલુપુરના ટંકશા રોડ ઉપર અંદર આવશો તો અંદરથી જમણી બાજુ હાજા પટેલની પોળમાં તમારે આવી જવાનું છે. બીજો રસ્તો, જો ટંકશા રોડથી આગળ રિલીફ રિલીફ રોડ ઉપર નીકળશો તો અહીંયા બી તમને રોડ ઉપરથી અંદર જવા માટે હાજા પટેલની પોળના બે રસ્તા છે. આ રસ્તે નથી જવાનું, એના આગળ એક બીજો રસ્તો તમને જોવા મળશે, હાજા પટેલની પોળનું બોર્ડ. ત્યાંથી તમે સીધા અંદર ચાલ્યા જશો તો અંદર એકદમ સ્ટાર્ટિંગમાં તમને સો મીટરના અંતરે મિતુલ હેન્ડીક્રાફ્ટનું બોર્ડ જોવા મળી જશે, બજરંગ ટ્રેડર્સની બાજુમાં. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મિતુલ હેન્ડીક્રાફ્ટ્સમાં. અત્યારે આપણી જોડે અહીંયાથી છે મનોજભાઈ, કેમ છો?
બસ મજામાં.
અહીંયા તમે જોઈ શકો છો એમના સેમ્પલ લગાવેલા છે જે પ્રોડક્ટના, વન બાય વન બતાવીએ છીએ. મનોજભાઈ, સૌથી પહેલા કેટલી શરૂઆત કરશું કે બતાવવાની?
શરૂઆત આપણે ઘણી અત્યારે ગણપતિ ડેકોરેશન, અત્યારે ગણપતિ સામે આવી રહ્યો છે, તો એના માટે જો આપણે ઘણા એવું કહેતા હોય છે કે હોલસેલ હોલસેલ કરી પર રિટેલમાં બી, તો આપણે હોલસેલ છે જે આપણે અત્યારે પાર્સલ થઈ રહ્યા છે.
હમ હા,
જે તમે જો હોલસેલ કહેતા, પણ આપણી જગ્યાએ જો પાર્સલ પેકિંગ થઈ રહ્યું છે, આ રીતે પ્રોપર પાર્સલ પેકિંગ આવશે, જે રીતે આ જો સામે થઈ રહ્યા છે.
યસ, ઘણા બધા લોકો કેવું રિટેલર હોય ને હોલસેલ કહેતા હોય છે. ઓકે, બરાબર
આપણે સાઉથ, કલકત્તા બધી જગ્યાએ ઓલ ઇન્ડિયા, ઓલ ઓવર ઇન્ડિયામાં માલ જાય છે.
બરાબર. તો અત્યારે જે પાર્સલ થઈ રહ્યું છે આપણે કઈ બાજુના છીએ આ કસ્ટમર?
હા, આ કલકત્તા સાઈડનું પાર્સલ થઈ રહ્યું છે.
કલકત્તા સાઈડથી થઈ રહ્યું છે.
હા, સાઉથ, એમપી બધી જગ્યાએ માલ જાય જ છે આપણો.
આ બાજુ જોઈ લો. બરાબર, અહીંયા પ્રોપર આ રીતે પહેલા તમારું બોક્સ પેકિંગ થશે, એના પછી યસ બોરો ચડાવીને પ્રોપર પેકિંગ થઈ જશે.
હા, પછી ઉપર આ રીતે બોરો ચડાવવામાં આવશે પેકિંગ. હા હા,
તો તમે ઓલ ઓવર ઇન્ડિયા કોઈ બી જગ્યાએથી ઓર્ડર કરી શકાય ને?
કોઈ બી જગ્યાએ ઓર્ડર કરી શકો છો તમે.
યસ, હવે આપણે કઈ કઈ પ્રોડક્ટ રહેશે એની માહિતી આપણે એમ તમને ગોડાઉનમાં જઈને આપીએ, બરાબર?
હા હા,
અંદર આપણે જઈએ, અંદર એકવાર તમારી ઓફિસ બી જોઈ લઈએ. મનોજભાઈ, આપણા જોડે વેરાયટીમાં શું શું મળી જશે હેન્ડીક્રાફ્ટ?
આપણી જોડે વેરાયટીમાં ડેકોરેશન આઇટમ છે, લાઇન છે, તોરણ છે, પછી ઝુમર છે, હેન્ડીક્રાફ્ટની ઓલ ઓવર આઇટમ આપણી મળી જશે બધી.
હમ યસ યસ, અને ટોટલી હોલસેલમાં તમને મળશે.
ટોટલી હોલસેલમાં છે.
મોટા હોલસેલર છે.
હા, ચાર માળનું છે આપણી જોડે ત્યારે.
અત્યારે આપણું કેટલું ત્રણ ચાર માળનું હોય ને ગોડાઉન? યસ, બરાબર.
હા,
જેમાં આપણે ગણેશ ચતુર્થીનું તમે કે
ઘણા અત્યારે આગળ આગળ ગણેશ ચતુર્થી આવી રહી છે, તો એના માટે આપણી પાસે આ રીતની ત્રણ ફૂટની લડીઓ આવશે, જેમાં દોઢસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે આપણે.
બરાબર. યસ,
જેમાં આપણે અલગ અલગ વેરાયટી તમે અત્યારે જોઈ રહ્યા છો, જેમ કે વેણીમાં છે, પછી મોતીમાં છે, અલગ અલગ વેરાયટી આપણી જોડે મળી જશે તમારે.
બરાબર. હમ યસ, બરાબર.
હા,
હવે આપણે એમના ઉપરના ફ્લોર ઉપર જઈને તમને વન બાય વન બીજી આપણે વેરાયટી બતાવી દઈએ, બરાબર?
આ ટાઈપની તમે લડીઓ જોઈ શકો છો અહીંયા, જે આપણે ઉપર હું બીજા ઘણા બધા સેમ્પલો લાગેલા એવું તમને બતાવી દઉં છું.
યસ, અહીંયા સેમ્પલ લગાવેલા છે, ઉપર સુધી તમે જોશો તો ઘણી બધી વેરાયટી નવી અહીંયા આવી ગઈ છે.
હા,
પહેલા મારે જઈને આપણે પહેલા શું જોઈશું? લડીઓ જ જોઈશું.
પહેલાં માટે આપણે લડીઓ લાઈનો જ જોશો.
ઓકે, ચલો.
આપણે અત્યારે પહેલે માળે આવી છે, જે અમારો પૂરો સેમ્પલ રૂમ છે.
યસ,
ત્યાં તો હું તમને અત્યારે ત્રણ ફૂટની લડીઓ બતાવીશ.
ઓકે
જેમ કે આ ટાઈપની વેણી કટિંગમાં છે, પછી કાચમાં છે, પછી વેણી કટિંગમાં છે, પલમાં છે, પછી આ ટાઈપના ફ્લાવરમાં છે.
ઓકે, યસ,
જે અલગ અલગ વેરાયટી આપણે ત્યાં તમને હોલસેલના ભાવમાં મળી જશે.
હમ યસ, આ બાજુ બી નવા સેમ્પલ લગાવેલા છે, તમે જોઈ શકો છો.
આ ટાઈપના બી નવા સેમ્પલ જેમ કાચમાં છે, બધી રીતના અલગ ગેંદામાં છે.
યસ, કેટલાથી આપણે શરૂઆત કીધી આમાં?
આપણે અઢાર દોઢસો રૂપિયાથી દોઢસો રૂપિયા દસ પીસથી સ્ટાર્ટ થશે લડીઓમાં,
દોઢસો રૂપિયામાં દસ પીસ એટલે પંદર રૂપિયા પીસથી લગભગ વેરાયટી શરૂઆત થઈ જશે.
પંદર રૂપિયા પીસ. હા હા, ત્રણ ફીટમાં રહેશે.
આ ટાઈપની લડીઓ ત્રણ ફૂટમાં રહેશે ને આ વાળી? ત્રણ ફૂટમાં. આમાં બી જુઓ નવી ડિઝાઇન તમને એક યુનિક મને ગમી ગઈ, પતંગવાળી કાઇટ તમે જોઈ લો.
હા, કાઇટવાળી છે,
આ ટાઈપની નવી ઘણી બધી વેરાયટીઓ. આ તો ખાલી જસ્ટ સેમ્પલ છે.
સેમ્પલ છે, અલગ અલગ બહુ હજુ અંદર બી છે, એટલે બતાવી દઉં તમને.
યસ, અંદર જઈને હું તમને બતાવીએ.
આ ટાઈપની ત્રણ ફૂટમાં છે,
હમ એક મિનિટ, હું આ બાજુ આવી જાઉં. ત્રણ ફૂટમાં આ બાજુ છે ને? યસ, આ નવું કલેક્શન. વાવ.
આ ટાઈપની ત્રણ ફૂટમાં લડીઓ આવશે.
હમ હવે કદાચ મિનિમમ કોઈનો હોલસેલમાં માલ લેવો હોય તો કેટલો લેવો પડશે એ બી કહી દો.
મિનિમમ કોઈ બીને હોલસેલમાં માલ લેવો હોય તો મિનિમમ પંદર હજારનો માલ લેવો જોઈશે.
પંદર હજારનો ઓર્ડર તમારે કરવો પડશે.
મન હા, પંદર હજારનો લેવો પડશે.
અને રૂબરૂ આવશે તો મિનિમમ કેટલો આપશો?
રૂબરૂ બે હજાર દસ દીધું રૂબરૂ તો દસ હજાર રૂપિયા ચાલશે, કારણ કે શું પાર્સલ હોય હવે બને એટલા માટે.
બરાબર, રૂબરૂ. હમ પણ બોક્સ ટુ બોક્સ જે બહારનો સેટ આવતો હોય તો સેટ લેવો પડે.
બારનો દસ. હા હા,
યસ, સેટ ટુ સેટ લેવું પડે, સિંગલ પીસ તમને નહીં મળે. બરાબર. અહીંયા ઉપર ઝુમ્મર બી લાગેલા છે. આ વાળી નવી ડિઝાઇન, આ વાળી.
આ ટાઈપની નવી કાચમાં છે, પછી આ બોલમાં છે, પછી ફ્લાવરમાં છે, પછી ક્રિસ્ટલમાં છે, અલગ અલગ વેરાયટી તમને મળી જાય.
ઓકે, હમ યસ, બરાબર. એના પછી
એના પર પછી આપણે પાંચ ફૂટની લાઈનો જોઈએ, જેમ આ ટાઈપની લોટસમાં છે, પછી ફ્લાવરમાં છે, પછી આ ટાઈપની પંપમ ગોટીમાં છે.
ઓકે, હમ ઓકે, હા,
બધી અલગ અલગ વેરાયટી છે, તમે જોઈ શકો છો. અત્યારે ઘણી બધી વેરાયટી જોવા મળશે તમને.
યસ, અહીંયા આવશો તો લગભગ ઘણી બધી નવી વેરાયટી તમને જોવા મળશે. આખો ડિસ્પ્લે રૂમ અમને અલગથી બનાવેલો છે, જોઈ લો તમે ખાલી વેરાયટી.
હા, જેમ કે આમાં હાથીમાં છે,
હા, જોઈ લો, આ યુનિક વેરાયટી છે. હાથીમાં મલ્ટી કલરનું તમને કામ.
હાથી મલ્ટી કલર ગણપતિ બી લાગેલા આવશે.
વાવ,
પછી આ ટાઈપના ફ્લાવરમાં
બરાબર. ફ્લાવરમાં બી મળી જશે તમને. આમાં પાંચ ફૂટમાં કેટલા શરૂઆત કીધી આપણે?
પાંચ ફૂટમાં અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ થશે.
અઢીસો રૂપિયાથી બાર પીસ, દસ પીસ.
હા હા, દસ પીસ, અઢીસોના દસ પીસ.
હા, દસ, બરાબર, દસ પીસ. ઓકે, જોઈ લો આ ફ્લાવરના કામવાળી. મતલબ અહીંયા આવશો તો વેરાયટી ઘણી બધી તમને જોવા.
હા, પછી આ સ્મોલ આ દોઢ ફૂટના બી આવશે, લાઈન લાઈન આવશે.
ઓકે, હાથમાં કદાચ તમે લઈને જો બતાવી શકતા હો, એક બે હાથમાં લઈને બતાવીશ.
હા, જોઈ શકો તમે હાથમાં આ ટાઈપની આવશે લાઈનો જોઈ શકો છો. આ નાના લોટ નાના લટકણ આવશે, આ પણ દસ પીસનો જ ભાવ રહેશે.
બરાબર, યસ, બરાબર. આમાં નાનામાં કેટલા શરૂઆત હશે?
આમાં નાનામાં એકસો પંચાણુંથી સ્ટાર્ટ થશે.
એકસો પંચાવન.
હા, એકસો નેવું પંચાણુંથી સ્ટાર્ટ થશે.
યસ, બરાબર. જોઈ લો, આ એના સેમ્પલ છે. આમાંથી તમને કોઈ બી પસંદ આવે તો સ્ક્રીનશોટ મોકલીને તમે એનું રેટ બેટ જાણી શકો.
હા,
હવે નેક્સ્ટ
પછી આ ટાઈપની હજુ અહીંયા બી છે.
છે હજુ.
હા, લાઈનો બધી લાઈનો જ છે.
બરાબર.
જો આ ટાઈપની આ બધી ત્રણ ફૂટ પાંચ ફૂટ બધી મિક્સમાં જ છે. આ બધી અલગ અલગ યુનિક ડિઝાઇનો આપણી જોડે મળી જશે.
વાવ. હમ
રૂબરૂ આવશો તમને આનાથી ઘણી ડિઝાઇનો જોવા મળશે.
યસ, જોવા અહીંયા આવશો તો ઘણી બધી ડિઝાઇનો જોવા મળી જશે.
હા,
વાવ.
જોઈ શકો છો તમે. આ ટાઈપની ક્રિસ્ટલમાં છે, પછી રુદ્રાક્ષમાં છે, પછી ખુશી ફૂલમાં છે, પછી આ પિંક લડી છે, પછી ક્રિસ્ટલમાં છે.
હમ યસ. ઓકે.
બધી અલગ અલગ વેરાયટી તમને મળશે અહીંયા.
વાવ. બરાબર. આ બધી વેરાયટી ગણેશ ચતુર્થી વખતે બહુ ચાલતી છે.
બહુ ચાલશે. આ આ ગોટીમાં છે,
હા. વાવ.
પછી આ ટાઈપની કાચમાં છે.
ઓકે.
બરાબર.
બરાબર.
હા,
તો લડીમાં બી તમને જેટલી વેરાયટી જો અહીંયા આવીને જોશો તો તમને વેરાયટી જોવા મળશે.
તો ઘણી જોવા મળશે. હા
અત્યારે તમે જોઈ શકો.
હા, હજી ફ્લાવરની બી લડી ઉપર છે, એ ઉપર હું તમને બતાવી દઉં.
ઓકે, એ ઉપર જઈને બતાવીએ. બરાબર. અહીંયા કઈ બાકી હોય તો બતાવી દઈએ આપણે અહીંયા.
અહીંયા આપણે તોરણ બાકી છે, તોરણ બતાવી દઉં તમને.
હા, તોરણ શરૂઆતથી જ આપણે ચાલુ કરો.
તોરણ
તોરણ કેટલાથી સ્ટાર્ટિંગ રેન્જમાં એ પ્રમાણે કરીએ. જો તોરણમાં બી કેટલી આપણે એક હજાર પ્લસ ડિઝાઇન હશે ને અહીંયા?
એક હજાર પ્લસ અહીંયા તોરણમાં આપણે બાવીસ રૂપિયાથી તોરણ સ્ટાર્ટ થશે.
બાવીસ રૂપિયા.
બાવીસ રૂપિયાથી બાવીસ, ત્રીસ, પાંત્રીસ, પચાસ, પંચાવન, એંસી, નેવું, જે રીતે ગ્રાહકનું રિક્વાયરમેન્ટ હશે એ રીતે આપણે રેન્જ મળી જશે તમને, જેવી ક્વોલિટી.
ઓકે. બરાબર, જેવી ક્વોલિટી જેવી મટીરિયલ.
હા, આ ટાઈપના તોરણ આવશે.
યસ.
તમે જો ડિસ્પ્લેમાં જોઈ શકો છો, જેમ કે આ રીતના પત્તાવાળા છે, કળશવાળા છે, પછી ગણપતિવાળા છે, અલગ અલગ મળી જાય.
બરાબર. વાહ. હમ બરાબર.
આ રીતે ડિલક્સ મોતીમાં છે, આ રીતે વેણીમાં છે, કળશમાં છે, સ્વસ્તિકમાં છે, અલગ અલગ તોરણ તમને અમારે ત્યાં મળી જાય.
ઓકે. હમ આમાં તોરણમાં કેટલા ફૂટથી સાઈઝ ને કઈ રીતે?
તોરણમાં ત્રણ ફૂટ આવે, ત્રણ ફૂટ બી આવે ને ચાર ફૂટ બી આવે.
બરાબર.
હા,
તોરણની રેન્જ આપણે કેટલાથી શરૂ થશે તમે?
તોરણની ત્રણ ફૂટમાં રેન્જ તમને બાવીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે અને ચાર ફૂટની રેન્જ તમને એંસી રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
બાવીસ રૂપિયા પીસ. બરાબર. ત્રણ ફૂટ બાવીસ અને ચાર ફૂટ એંસી રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
આ રીતના તોરણ આવશે. હા, એંસી રૂપિયા. આ રીતના અલગ અલગ તોરણ આવશે.
બરાબર.
જે તમે જેમ કે આ ગેંદામાં છે, બરાબર, પછી ફૂલ ફ્લાવરમાં છે, આ ટાઈપના
હમ ઓકે. બરાબર.
ઘણી બધી ડિઝાઇનો તમને છે અહીંયા જોઈ શકો છો તમે.
વાવ. તોરણમાં બી આપણે આગળ વાત કરીએ એમાં હજાર પ્લસ ડિઝાઇનો જોવા મળી જશે.
હા, હજાર પ્લસ ડિઝાઇન.
જેમ કે આ એક યુનિક તોરણ મલ્ટિપલ કલર સાથેનું મોતીના કામ વાળું રહેશે, ક્રિસ્ટલ વાળા બી હશે તોરણ.
હા, ક્રિસ્ટલ વાળા આવે ને, ક્રિસ્ટલ છે અરે.
હમ
પછી આ રીતે આ રીતે ક્રિસ્ટલમાં બી છે, ક્રિસ્ટલ મોતી કોમ્બિનેશન છે આનું.
વાવ.
આ રીતે વેણીમાં બી છે, પછી આ રીતે આજુ ક્રિસ્ટલમાં બી છે, પછી આ પિંક છે.
ઓકે. બરાબર. હમ યસ, આ મલ્ટીમાં બી છે.
ઘણી વેરાયટી આપણી જોડે છે. જે રૂબરૂ આવશો તો તમને અહીંયા જોવા મળી જશે.
નાઇસ. બરાબર.
પછી આ સાઈડ વાળા છે, સાઈડ લટકણની સાથે તોરણ આવશે.
હમ
આમાં સાઈડ હારે જ આવશે, લટકણ હંગાત જ આવશે તોરણ.
બરાબર. તોરણ સાઈડ લટકણ જોડે આવશે.
હા, એ એંસી પંચ્યાસી ચાર્જ છે, એમાં લટકણ હંગાત જ આવશે. આ ટાઈપના લટકણ જોડે જ આવશે, તમે જોઈ શકો છો.
બરાબર. વાવ, મસ્ત. અને ડિઝાઇન બી તમે જોઈ શકો છો, ગણપતિ છે વચ્ચે.
હા હા આ જોઈ શકો છો.
બરાબર, સરસ.
પછી હવે તમને એમ્બ્રોઇડરી લેસ પટ્ટાના તોરણ બતાવી દઉં, જે આ રીતના એમ્બ્રોઇડરી લેસ પટ્ટામાં તોરણ આવશે, જે આપણે સ્ટાર્ટિંગ રેન્જ સાઠ રૂપિયાથી સ્ટાર્ટ છે.
હમ બરાબર,
જે હા, જેમાં અલગ અલગ એમ્બ્રોઇડરી પટ્ટો લાગેલો છે, જેમ કે આ છે વેલ્વેટ છે, બરાબર, જેમ કે કમળ લાગેલું છે.
સાઠ રૂપિયા. ઓકે. હમ
એમાં આપણે અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન તમને અહીંયા મળી જાય.
આ બધા તોરણ કેટલા? સાઠ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
આ સાઠ રૂપિયાથી સ્ટાર્ટ થશે અહીંયા, સાઠ, હા, એકસો સિત્તેર એ રીતના બધા, જે રીતની ક્વોલિટી એ રીતે આ રીતના, બરાબર.
પટ્ટાવાળા તોરણ સાઠ રૂપિયા. બરાબર, જે રીતની ક્વોલિટી જે રીતનું મટીરિયલ. યસ, બરાબર.
આ રીતે લેસ પટ્ટાના તોરણ આવશે.
ઓકે.
પછી આવશે આ રીતે લેસ પટ્ટાના, પછી આવશે એમ્બ્રોઇડરી પટ્ટાના.
હમ વાવ.
આ રીતે એમ્બ્રોઇડરી શ્રી ગણેશ સાઈડમાં લખેલા આવશે, પછી કાચવાળું આવશે, પછી મોર પોપટ લગાવેલો આવશે એ રીતે, બરાબર.
હમ
અલગ અલગ વેરાયટી અહીંયા આપણે જોવા મળી જશે તમને,
બરાબર, મસ્ત. વાવ, આ હેવી પટ્ટા, મોટા પટ્ટા જેમ જેમ.
જોઈ શકો છો તમે. હા, મોટા પટ્ટામાં બી છે, વિકટમાં બી આમાં મળી જાય.
સરસ. ચલો,
પછી આ ટાઈપનું છે, હેવીમાં થોડું મળી જાય.
ઓકે.
બસ તોરણમાં અઢળક ડિઝાઇનો તમને અહીંયા જોવા મળી જાય.
મતલબ તોરણમાં તમને જેટલી જુઓ એટલી વેરાયટી જોવા મળી જશે. યસ, બરાબર. જોઈ લો તમે અહીંયા આવશો ને તો શાંતિથી આ જોઈ અને તમે ખરીદી કરી શકો છો.
હમ
આ વાળા સ્પેશિયલ તોરણ તમે જોઈ લો, ખાલી ફ્લાવરનું કામ કરેલું હોય. યસ, સાઈડ લટકણ બી આવશે અને આખા તોરણ પટ્ટામાં રહેશે.
હા.
હા, મનોજભાઈ, આપણે તોરણ તો ઘણા જોયા, પણ નેક્સ્ટ આપણે કઈ વેરાયટી જોઈશું?
નેક્સ્ટ આપણે ટુ પીસ હેંગિંગ જોઈ લઈશું, જેમાં આ રીતના હેંગિંગ આવશે જોડીવાળા, જે તમને એંસી રૂપિયાથી એંસી રૂપિયાની જોડી સ્ટાર્ટ થશે.
ઓકે, એંસી રૂપિયા પેર. યસ,
હા, જેમાં તમે અલગ અલગ વેરાયટી તમે અહીંયા જોઈ રહ્યા છો, જેમ કે આ બોલમાં છે, પછી ફ્લાવરમાં છે, પેરોટમાં, પછી આ ટાઈપના ફ્લાવરમાં, પછી લોટસમાં છે.
ઓકે,
અલગ અલગ વેરાયટી તમે જોઈ રહ્યા છો અત્યારે ડિસ્પ્લે ઉપર આપણે લગાવેલું છે બધું.
યસ, એંસી રૂપિયાથી આ વાળી વેરાયટી શરૂ થઈ જશે આ બધી, હે ને?
હા, એંસી રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે. આ ટાઈપનું એંસી પંચ્યાસી રૂપિયા પેર આવશે.
બરાબર.
હા હા, ટુ પીસ હેંગિંગ મળી જશે.
યસ, ટુ પીસ હેંગિંગ કહેવાય છે આને. વેરાયટી તમને આમાં બી મલ્ટિપલ જોવા મળી જશે, જોઈ લો ખાલી.
હવે હું તમને વોલ પીસ બતાવી દઉં.
બરાબર.
હા, આ ટાઈપના વોલ પીસ આવશે.
ઓકે, વોલ પીસમાં.
આ ટાઈપના વોલ પીસ શુભલાભ લખેલા આવશે અંદર વોલ પીસમાં, જે તમારે પિસ્તાલીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
બરાબર બરાબર, પિસ્તાલીસમાં પેર.
આ ટાઈપ, હા હા, પિસ્તાલીસમાં પેર શુભલાભ લખેલા આવે બધા, એમાં શુભલાભ આવશે. પછી આ ટાઈપના પટ્ટા આવશે વોલ પીસના, જે તમે અલગ અલગ ડિસ્પ્લે પર અત્યારે જોઈ રહ્યા છો.
બરાબર. ઓકે, નાઇસ.
હમ
બરાબર.
પછી આ ટાઈપનું ડેકોરેશન આઇટમ છે આપણી જોડે.
હમ
હા, જેમ કે હલ્દી મહેંદી તો બધું મેરેજ માટે બી મળી જાય તમને.
બરાબર, મેરેજ માટે હલ્દી મહેંદી યુઝ થાય એ બી મળી જશે.
હા, પછી આ ટાઈપના આ બધું ડેકોરેશન, ગણપતિ ડેકોરેશન બી મળી જાય તમારે. ડેકોરેશન બેકગ્રાઉન્ડ બેક ડેકોરેશન જેને કરવું હોય ને એના માટે અલગ અલગ વેરાયટી અહીંયા મળી જાય.
હા, બરાબર. નાઇસ.
હા, પછી આ ટાઈપના ચાર ફૂટના તોરણ આવશે લેસમાં.
હા,
આ ચાર ફૂટના તોરણ આવશે, જે તમારે પંચોતેર રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
ઓકે,
હા હા,
પંચોતેર, સેવન્ટી ફાઈવ. બરાબર. આમાં બી ઘણી બધી અલગ અલગ પેટર્ન ડિઝાઇન જોવા મળી જશે.
અલગ અલગ વેરાયટી છે, જોઈ લો,
ઓકે,
જોઈ રહ્યા, જોઈ લો. આ બધા ચાર ફૂટના તોરણ છે
બરાબર, સરસ.
આ ટાઈપના. પછી આ ટાઈપના મોતીના છે, પંચોતેર રૂપિયા સ્ટાર્ટ થઈ જશે મોતીના બી. પંચોતેર, નેવું, પંચાણું, એકસો દસ, એકસો વીસ, અલગ અલગ વેરાયટી આપણે જો ચાર ફીટમાં બી તમને મળી જાય.
બરાબર.
ઓકે,
બરાબર, આ ટાઈપના. પછી તમને મંદિર તોરણ બી બતાવી દઉં.
બરાબર. ચલો મનોજભાઈ, આપણે મંદિર તોરણનું કહેતા હતા તમે.
આપણી જોડે મંદિર તોરણમાં અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ વેરાયટી જોઈ રહ્યા છો તમે. જેમ કે કળશ લાગેલો છે, પછી આ રીતે સ્વસ્તિક.
ઓકે, કેટલાથી ચાલુ થશે આ વાળી વેરાયટી?
પચીસ રૂપિયાથી મંદિર તોરણ સ્ટાર્ટ થઈ જશે આપણે ત્યાં.
યસ, મંદિર તોરણ પચીસથી સ્ટાર્ટ થઈ જશે.
હા, આ ટાઈપની અલગ અલગ વેરાયટી પાનમાં છે, અલગ અલગ વેરાયટી જોવા મળી જાય તમને, જોઈ શકો છો તમે અત્યારે આ ટાઈપના.
ઓકે, હમ યસ
આની જોડે બી આપણી પાસે ઘણી બધી ડિઝાઇનો છે મંદિર તોરણમાં બી. જો તમે રૂબરૂ આવશો તમને ઘણી બધી વેરાયટી જોવા મળી જાય તમને.
હમ યસ, અહીંયા ખાલી સેમ્પલ લગાવેલા છે.
અંદર ખાલી સેમ્પલ જ લગાવેલા છે.
બરાબર. આની સાઇઝ કેટલી રહેતી છે એમ જો આઈડિયા હોય તો?
દોઢ ફૂટની રહેશે આની સાઈઝ.
દોઢ ફૂટ. યસ, બરાબર.
હા, મંદિર તોરણની. હવે હું તમને ઝુમર બતાવી દઉં.
ઓકે,
જેમ કે આ રીતે અલગ અલગ લાગેલા છે ઝુમર.
હમ
જે સ્મોલ ઝુમર કાંઠાવાળા આવશે આ ટાઈપના, બત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે, બત્રીસ રૂપિયાથી.
ઓકે, કેટલા? બત્રીસ.
હા,
બત્રીસ રૂપિયાથી ઝુમ્મર સ્ટાર્ટ થઈ જશે. જોઈ શકો છો, વેરાયટી તમને બતાવી દઉં નજીકથી.
જેમાં આ બીગમાં છે, અલગ અલગ કાંઠામાં અલગ અલગ વેરાયટી તમે જોઈ રહ્યા છો અત્યારે.
પછી અલગ અલગ એમ્બ્રોઇડરી ક્રિસ્ટલમાં મળી જશે.
હા
પછી આ મિક્સ કલર. ઓકે, આમાં કદાચ લાઇટિંગ વાળા બી હોય છે.
હા, આ રીતના લાઇટિંગવાળા બી છે. લાઇટિંગમાં સાઠ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
બરાબર, આમાં અંદર વચ્ચે લાઇટ થતી છે.
હા, વચ્ચે લાઇટ આવશે.
યસ,
પછી અલગ અલગ જો આમ થોડું મોટું બિગ સાઇઝનું આવશે, અલગ અલગ વેરાયટી મળી જાય તમને તોરણમાં, ઝુમરમાં બી.
બરાબર બરાબર. ઝુમ્મરમાં ઝુમ્મરમાં બી અલગ અલગ સાઈઝ તમને મળી જશે.
હા, અલગ અલગ. હા,
જેટલી વેરાયટી જુઓ એટલી જોવા મળી જશે.
હવે આપણે આપણે બીજા માળ આવી ગયા છે, જેમાં આપણે ફ્લાવર લડીનું આપણે સેમ્પલિંગ કરેલ છે.
યસ
જે આ ટાઈપની ફ્લાવર લડી આવશે, એકસો વીસ રૂપિયાથી ડઝનથી સ્ટાર્ટ છે.
યસ
જેમાં તમે અલગ અલગ પત્તીમાં છે, પછી ફ્લાવરમાં, ગેંદામાં, મોગરામાં અલગ અલગ વેરાયટી તમે અત્યારે જોઈ રહ્યા છો.
હમ યસ, પાંચ ફૂટમાં છે ને?
આ બધી પાંચ ફૂટમાં આવશે, એકસો વીસ રૂપિયાથી ડઝન આવશે.
એકસો વીસ રૂપિયા ડઝનથી શરૂ.
પછી આ ટાઈપની આવશે.
યસ, વાવ, એકદમ કલરફુલમાં તમને મળી જશે. બરાબર. પછી
પછી આ ટાઈપની ગેંદામાં બી ઉપર જોઈ રહ્યા છો.
યસ, આ આપણો ગોડાઉનનું બી તમે.
આ બધું આપણું ગોડાઉન નીચે નીચે બધા સેમ્પલ જોઈએ ને, એનો બધો સ્ટોક અહીંયા આપણે રાખેલ છે.
યસ,
તો તમે હવે ઉપર હું તમને બીજી બી ફ્લાવર લડી બતાવી દઉં છું. જે આ ટાઈપની ફ્લાવર લડી આવશે,
ઓકે, અહીંયા આપણે બીજી લડીઓ બી લગાવેલી છે.
આ તમે જોઈ શકો છો અત્યારે આ ટાઈપની લડી આવશે.
યસ, આ બધી પેલી એકસો વીસ વાળી સ્ટાર્ટિંગમાંથી એના અંદર જ છે ને આ પાંચ ફૂટમાં?
હા, એ ડઝનવાળી છે આ બધી.
યસ, બરાબર. એકસો વીસ રૂપિયા ડઝનથી સ્ટાર્ટ થઈ જશે. વેરાયટી ખાલી તમે જોઈ લો.
અલગ અલગ ડિઝાઇન વેરાયટી આવશે, મોગરામાં, ગેંદામાં.
યસ, અહીંયા આવશો તો ઘણું બધું કલેક્શન તમને વધારે જોવા મળી જશે. ઉપર આપણે આવી ગયા છીએ એમના અલગ ડિપાર્ટમેન્ટમાં, જે આપણો આમાં શું મોતીમાળા.
હાર ડિપાર્ટમેન્ટ છે, જે મોતી માળા છે, બધી હાર છે બધા. માળામાં આપણી જોડે પંદર રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
બરાબર
પંદર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ આ ટાઈપની નાની એક ઘરમાં આવશે, પંદર રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે આ રીતના.
બરાબર બરાબર.
પછી વીસ રૂપિયા, બાવીસ રૂપિયા, અલગ અલગ રેન્જને તમને.
હમ પીસ, આ પીસનો રેટ ને આ વન પીસના પંદર વીસથી સ્ટાર્ટ થઈ જશે.
હા, આ વન પીસનો રેટ છે, વન પીસનો. હમ પછી જેમ કે આ રીતે બે ઘરમાં આવશે, એ તમારે બત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
બરાબર. હમ બત્રીસ રૂપિયા. યસ,
બત્રીસ, તેત્રીસ, અલગ અલગ, પંચ્યાસી, એંસી, સાઠ, જેવો હાર એવો ભાવ.
બરાબર.
પછી આ ટાઈપના અલગ અલગ તમે અત્યારે જોઈ રહ્યા છો ડિસ્પ્લેમાં અલગ અલગ કલરના.
હમ અલગ અલગ કલર ના અલગ અલગ મણકા નાના મોટા રહેશે ને આમાં?
હા, આ મણકા નાના મોટા રહેશે એમાં બધા એમાં.
યસ, બરાબર. આ બાજુ
આ ટાઈપના હાર છે. પછી આ ટાઈપમાં છે, આ ફ્લાવરમાં હાર છે, પછી ક્રિસ્ટલમાં, પછી મોગરા ફ્લાવરમાં.
ઓકે ઓકે, ક્રિસ્ટલમાં બી. ઓકે, મોગરા ફ્લાવરમાં.
હા,
બરાબર.
આ બધા હાર તમને અહીંયા આપણે ત્યાં મળી જશે, બધે અલગ અલગ વેરાયટીના.
યસ, બરાબર. તો અહીંયાથી તમને ટોટલ આ બધું થઈને મિનિમમ પંદર હજારનો ઓર્ડર કરવો પડશે ને?
હા, પંદરથી વીસ હજારનો ઓર્ડર કરવો પડશે.
પંદરથી વીસ હજારનો ઓર્ડર કરવો પડશે. એમનો માલ તમે જોઈ શકો છો, બધો આ માળાઓનો ટોટલી માલ.
હા, બધા આ બધા આપણો સ્ટોક એની ટાઈમ મળી જાય ગમે ત્યારે.
તો એની ટાઈમ તમને જે જેટલી ક્વોન્ટિટી જુઓ એટલો હોલસેલમાં મળી જશે. નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે. અહીંયા આપણે બતાવવાનું બાકી નહીં કશું.
ના, અહીંયા તો કાંઈ બાકી નહીં.
બરાબર. તો માલ મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને રૂબરૂ વિઝિટ કરવા માંગતા હોય તો એડ્રેસ બી આપેલું છે. ચલો, thank you મનોજભાઈ.
હા.